તો થોડા દિવસો અગાઉ આવેલા પૂર પ્રકોપે અમરેલી અને ગોંડલ પંથકમાં ભારે તબાહી સર્જી હતી, જેમાં ખેડૂતોની જમીન ધોવાઈ ગઈ તો માલધારીઓના પશુ તણાઈ ગયા, જેની સામે રાજ્ય સરકાર દ્વારા કોઈ યોગ્ય પગલાં લેવામાં ન આવતા આક્ષેપ સાથે રાજકોટ યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં જણાવાયું હતું કે પૂરના કારણે અમરેલી પંથકમાં ભારે નુકસાન થયું છે, જેથી અસરગ્રસ્ત લોકો માટે તાકીદે રાહત પેકેજ જાહેર કરવામાં આવે, તેમજ સરકારી મશીનરીનો ઉપયોગ કરી ધોવાણ થઈ ગયેલી જમીનનું લેવલ કરીને યોગ્ય ખેતીલાયક જમીન પરત આપવામાં આવે. આ ઉપરાંત ખેડૂતોને બિયારણ, ખાતર સહિતની વસ્તુઓ ખેતી માટે આપવામાં આવે. તો છેલ્લા આઠ દિવસથી ઉપવાસ આંદોલન કરી રહેલા અમરેલી કોંગ્રેસના ધારાસભ્યની પણ પ્રજાલક્ષી માંગણીઓ સંતોષી લેવામાં આવે તેવું જણાવવામાં આવ્યું હતું.
અમરેલી જિલ્લા તથા રાજકોટ જિલ્લાના જે પૂર અસરગ્રસ્ત વિસ્તારો છે એમાં ખેડૂતોને રાહત રાહત પેકેજની માંગણી સાથે રાજકોટ લોકસભા યુથ કોંગ્રેસ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અને ખાસ કરીને જે થોડા જે પૂર અસરગ્રસ્ત વિસ્તારો છે તેમાં જે જમીનનું ધોવાણ થઈ ગયેલું છે એ વિસ્તારમાં સરકારી સરકારી ખર્ચ દ્વારા સરકારી જમીનનું સરકારી મશીનરી દ્વારા તેમનું ઉપયોગમાં કરવામાં આવે તથા તેમને પૂરેપૂરી સહાય આપવામાં આવે, ખાતર, બિયારણ જેવી, એક વર્ષ સુધી વ્યાજ માફી જેવી એવા અનેક એકવીસ પ્રકારના મુદ્દાઓ સાથે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવેલી છે.